હું તારા
નમસ્કાર,
કાઢે.
આપ સૌનું તારીખ પચીસ આઠ બે હજાર પચીસ
પચાસ.
એનો અવાજ ના કરીશ બહુ.
સોમવારના રોજ સાંજના યોગ સત્રમાં આપ સૌનું નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આપણે યોગ સત્ર ટૂંક સમયમાં ચાલુ કરી દઈશું. ઘણા બધા મિત્રો ફટાફટ ફટાફટ જોડાઈ જશે અને આપણે યોગ સત્રની શરૂઆત કરીશું. ઘણા બધા મિત્રો જોડાય એ પહેલા આપણે એક લાંબા, ઊંડા અને સ્થિર શ્વાસ લઈને આજનું યોગનું સત્ર શરૂઆત કરીશું. અક્ષર અહીંયા આવતો બેટા, અહીંયા આવતો. ઘણા બધા મિત્રો જોડાય પહેલા આપણે ઓમકારના નાદથી આજના સત્રનું શરૂઆત કરીશું. બે જણ તલાટે વાળો પદ્માસન વાળો પદ્માસન, જે સ્થિતિમાં આપણે સારી રીતે બેસી શકીએ સુખાસન પૂર્વક, એ સ્થિતિમાં આપણે બેસી જઈશું અને આજના સત્રની શરૂઆત કરીશું. ઓ બીજી વાર. ત્રીજી વાર. હથેળીને બંને હાથથી ઘસીશું અને ગરમ ગરમ હથેળીને ડાબી અને જમણી આંખ પર લગાવીશું. આખા શરીરમાં એક નવી ઉર્જાનો જોરદાર સંચાર થશે. મારી સાથે અક્ષર પુરૈયા પણ આજે યોગામાં જોડાયા છે. પીઠ પરના બળે આસન કરવામાં આજે આપણે શીખીશું પવન મુક્તાસન. પવન મુક્તાસન કઈ રીતે થશે એની આ જાઓ. પવન મુક્તાસનની વાત કરીશું તો અવાજ મારો કમ્પ્લીટ બધાને પહોંચે છે? મેસેજ કરવા વિનંતી. આજે આપણે પવન મુક્તાસન શીખીશું. પવન મુક્તાસન કઈ રીતે થાય છે એની ચર્ચા કરી લઈએ તો પવન મુક્તાસન બંને ઘૂંટણ, બંને પગના ઘૂંટણને છાતી સુધી લઈ જવાના છે. ત્યારબાદ બંને હાથને ઘૂંટણને પકડીને છાતી પર દબાવી રાખવાના છે મિત્રો. માથું ઊંચકીને નાક ઘૂંટણ પર સ્પર્શ કરવાનો છે ને શ્વાસ સ્વાભાવિક રીતે આપણે નોર્મલ રાખવાના છે. આ ક્રિયા ત્રણથી પાંચ વાર કરવાથી આ આસનને પવન મુક્તાસન કહેવામાં આવે છે. તો પવન મુક્તાસન કરવાથી સો ફાયદા થાય છે. કોઈ પણ આસન આપણે કરીએ છીએ એના અક્ષર આમ ફરીને જજો ને આપણે મારીશ. પવન મુક્તાસન કરવાથી આ આસન પેટને લગતા વાયુ વિકાર માટે ઉત્તમ છે. ખાસ કરીને જેને પેટની સમસ્યા હોય, ખાસ સ્ત્રીઓ રોગ, સ્ત્રી રોગ, ગર્ભાશય સંબંધિત અત્યંત લાભદાયક આસન છે. સ્વાદુપિંડ, હૃદય રોગ અને સંધિવા, કમરના દુખાવા અને પેટની વધેલી ચરબી માટે પવન મુક્તાસન આસન આપણે કરી શકીએ છીએ. અને આ આસન કોણે ના કરી શકે તો તીવ્ર કમરની દર્દ હોય, પેટની ઈજા હોય, ગર્ભાશય ગર્ભ ગર્ભ અવસ્થાવાળા વ્યક્તિ આ આસન કરવું જોઈએ નહીં. બીજું, આ આસન મુક્તાસન, પવન મુક્તાસન કરવાથી પેટની ચરબી પણ ઘણી બધી દૂર થાય છે મિત્રો. આ આસન ખાસ કરીને એપેન્ડિક્સના દર્દીઓ, જેને પેટની સમસ્યા હોય એ વ્યક્તિ આ આસન કરી શકશે નહીં, આ આસન કરી શકશે નહીં. તો પવન મુક્તાસન આપણે પહેલા આસન સમજાવીએ છીએ અને ત્યારબાદ આસન કઈ રીતે કરવું એની હું સમજ તમને આપું. પ્રેક્ટિકલી આપણે પણ, તમે પણ કરી શકો છો મારી સાથે. પવન મુક્તાસન આસન આ રીતે પગ ધીમે ધીમે શ્વાસ ભરતા નોર્મલ શ્વાસમાં આ રીતે રાખવાના છે મિત્રો. આ લોક આપણે મારવાનો છે. ત્યારબાદ આપણું નાક અહીંયા આગળ અડાડવા પ્રયત્નો કરવાનો છે.
બીજી વાર આપણે આપણી દાઢી અહીંયા આગળ અડાડવાનો પ્રયત્ન કરવાનો છે. જેટલી જેટલું થાય એટલું આપણે કરવા પ્રયત્ન કરીશું. ધીમે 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 આપણે દરરોજ પ્રેક્ટિસ કરવાથી પેટ પર ખૂબ જ બળ પડશે. ધીરે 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 પેટની ચરબી આપણી વધેલી હોય છે, એના કારણે આપણને તકલીફ પડે છે. પરંતુ આ આસન ધીરે ધીરે તમે કરો તો પેટની ચરબી પણ ઓછી થઈ જશે. નોર્મલી શ્વાસ રાખવાનો છે મિત્રો, અને પોતાનું માથું અડાડવા પ્રયત્ન કરવાનો છે. બીજી વાર આપણે કરીશું. આ આસનને પવન મુક્તાસન કહેવામાં આવે છે. પેટ પર ખૂબ જ દબાણ આવે છે. આપ સૌનું નવજીવન સેવા ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે. જેટલા મિત્રો ઓનલાઈન જોઈ રહ્યા છે બધાનું. બીજું સવાસન. સવાસન એટલે શું? સવાસનમાં આપણે પીઠના બળ પર સૂઈ જવાનું છે. હાથ પગ ખુલ્લા રાખીને જેવી રીતે ઢીલા રાખ ઢીલા રાખવાના છે મિત્રો. હથેળીને આકાશ તરફ રાખવાનું છે. આપણે એક નવું આસન સવાસન શીખીએ છીએ મિત્રો. હવે સવાસનમાં આંખો બંધ કરીને મનને બહારની અંદર તરફ વાળવાનો પ્રયત્ન કરવાનો છે. ખાસ કરીને સમગ્ર શરીરને ઢીલું છોડી દેવાનું છે. શરીરનો કોઈ ભાગ કઠોર ના રહે, કઠણ ના રહે, એનું આપણે શ્વાસ ધ્યાન રાખવાનું છે. બીજું કે શ્વાસને મંદ ઊંડો રાખવાનો ખાસ પ્રયત્ન કરવાનો છે. ખાસ આરામની આવશ્યકતા અમુક ઉપરોક્ત સ્થિતિને જાળવી રાખવા માટે આપણે પ્રયત્ન કરવાનો છે. જેટલા મિત્રો મારી સાથે જોડાયા છે એ બધાનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. બીજું, આ આસન પૂર્ણ શાંતિ, આરામ અને મનની શાંતિ માટે કરવામાં આવે છે મિત્રો. સવાસન એમ જોઈએ તો આપણે દરરોજ સવાસન કરતા હોઈએ છીએ. સવાસન એટલે કે આપણે જે રીતે મરદું હોય, મૂર્ત વ્યક્તિ પડ્યો હોય, એ રીતે આપણે સૂઈ જવાનું છે. બીજું, સવાસન કરવાથી સો ફાયદા થાય છે. સવાસન કરવાથી શારીરિક, માનસિક થાક દૂર થાય છે. ગેસ, મળાવરોધક, તણાવ, સ્નાયુઓ અને જ્ઞાનતંતુઓમાં તણાવ ઘટ થાય છે. રક્તનું દબાણ ઘટે છે. હૃદયને આરામ મળે છે મિત્રો. ઉચ્ચ રક્ત દબાણ અને હૃદયની બીમારીઓ, અનિદ્રા, માનસિક થકાન, તણાવ જેવા રોગોને ખાસ કરીને શાંતિ મળે છે. બીજું, આ આસન કરતા શું સાવચેતી રાખીશું? તો આ આસન ખાસ કરીને અલ્સરના વ્યક્તિ હોય, ક્ષય રોગ હોય, અતિશય રોગ હોય, હૃદયનો કોઈ પણ સમસ્યા હોય, કમરને લગતી સમસ્યા હોય અથવા તો ગર્ભવતી મહિલાઓએ આ આસન કરવાનું નથી અથવા ડૉક્ટરની સલાહ લઈને આ આસન કરવાનું છે. શવાસન એટલે કે સામાન્ય રીતે આકાશ તરફ કોમેન્ટ કરતો પહેલા આ રીતે ખુલ્લા રાખીને, ખુલ્લા હાથ રાખીને સૂઈ જવાનું છે. આંખો બંધ રાખવાની છે. વરસાદના કારણે આપણે ખુલ્લા આકાશમાં બહાર જઈ શકતા નથી, પરંતુ જે વ્યક્તિ પોતાના શરીર માટે યોગને ટાઈમ આપશો તો રોગને ટાઈમ આપવાની જરૂર નહીં પડે. ખાસ કરીને અત્યારના સમયમાં આપણને જોતા હોઈએ છે કે બધા ઘણા બધા લોકો રોગથી પીડાતા હોય છે. આપણા શરીરમાં પણ રોગ ના આવે, ખાસ કરીને આપણું શરીર સ્વસ્થ રહે એના માટે આપણે પ્રયત્નો કરવાના છે. શરીર આપણું સ્વસ્થ હશે તો આપણે ઘણા બધું કાર્ય કરી શકીશું. આપણા કુટુંબ માટે, પરિવાર માટે, દેશ માટે આપણે ઘણા બધા કાર્યો કરી શકીશું. શરીરમાં રોગ હશે તો આપણે કાર્ય કરવામાં સક્ષમ નહીં હોય. શરીર સારું હશે તો આપણી કુટુંબ, પરિવારને પણ સમય આપણે આપી શકીશું. શરીર માટે જો સમય કાઢશો તમે તો તમારે રોગ માટે સમય કાઢવો નહીં પડે. જેટલા મિત્રો જોડાયા છે હું હાર્દિક સ્વાગત કરું છું. આ આસનને ધીમે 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 શ્વાસ આપણે છોડી દઈશું અને આપણે પોતાની જગ્યા પર આ રીતે કરીશું. મિત્રો, આજે એક નવું કપાલભાતી શીખીશું આપણે. શું શીખીશું? કપાલભાતી. કપાલભાતી કોને કહેવામાં આવે છે? તો કપાલભાતી પણ ખૂબ જ જરૂરી છે.
દસ, વીસ, ત્રીસ. કપાલભાતી બે શબ્દો એટલે કે કપાલ એ ભાતીનો બનેલો છે. કપાલનો અર્થ ખોપરી થાય છે અને ભાતીનો અર્થ ચમકાવવું અથવા શુદ્ધ થાય છે. કપાલભાતી ખોપરીઓને, વાયુ કટોરાને શુદ્ધ કરવાનું કામ કરે છે. કપાલભાતીના અભ્યાસમાં ખાસ કરીને સિદ્ધાસન, ખાસ કરીને કપાલભાતીમાં સિદ્ધાસન આવી જાય, પદ્માસન, શ્વાસોશ્વાસની ક્રિયા. પદ્માસનની સ્થિતિમાં બેઠા પછી બંને ઢીચણ પર ધ્યાન મુદ્રા રાખવાની છે. શરીર મોડું થોડું આગળ નમાવવાનું છે. કમરની ઉપર, શરીર પર, મસ્તક પર સીધી રેખાઓમાં રાખવાનું છે અને શ્વસન કરવાનું છે મિત્રો. શ્વાસ અંદર લેતી વખતે છાતી પ્રમાણે ફૂલે છે, પ્રમાણે છાતીને ફૂલાવેલી અવસ્થામાં ઉપર ઉઠાવવાનો પ્રયત્ન કરવાનું છે. શ્વાસ લેવાની ક્રિયા પૂરી થવાની સાથે પેટને અંદર અને નાભી સાથે થોડો ધક્કો રાખવાનો છે મિત્રો. આમ કરવાથી માંસપેશીઓ સંચોકાય છે. દરરોજ હવાના જોરથી નાક બહાર આવે છે. નાક સાફ કરતી વખતે પણ આપણે કરીએ છીએ. ત્યારબાદ પૂરકનો કરવાનો નથી. આપમેળે રેચક એક જ રિધમના લંચમાં આવશે. હવે કપાલભાતી કરવાથી આપણને શું ફાયદા થાય છે? કપાલભાતી કરવાથી નકારાત્મક વિચારો બદલાય, હકારાત્મક વિચારોમાં આપણું મન જાય છે મિત્રો. બીજું, ફેફસા સ્થિત અશુદ્ધ હવા અધિક માત્રામાં બહાર નીકળવાનો પ્રયત્ન કરશે. સામાન્ય શ્વસન કરતાં વધુ માત્રામાં શુદ્ધ હવા આપણના શરીરમાં જાય છે. મસ્તિષ્ક અને અડધી માત્રામાં પ્રાણાયામ વાયુ પ્રાપ્ત થાય છે મિત્રો. નાક, મસ્તિષ્ક અને સુરક્ષા અને નાડીઓ સબ મજબૂત થાય છે મિત્રો. નાક, મસ્તિષ્ક અને ધૂળ, રજ, ન્યુમોનિયા, ગાંઠો જેવા રોગો આપણને દૂર થાય છે. સૂચના આપણે એક ધ્યાન રાખીશું કે આના ફાયદા તો આપણે સમજ્યા. સવારે રેચક સમયે આપણે હવાનું ઘર્ષણ ગળાની અંદર તળિયાના ભાગે ન થવું જોઈએ. બળતરા, પૂરક, પેટ હલનચલન થાય, છાતી હલનચલન જરા પણ કરવાની નથી. હૃદયની સમસ્યા, સ્ટ્રોક, પેટના અને લાંબા સમય સુધી પીઠની પીડા ધરાવતી વ્યક્તિએ આ આસન કરવાનું નથી. આ રીતે આપણે બેસીશું પદ્માસનમાં. પદ્માસન વાળો અક્ષયકુમાર આ. ત્યારબાદ કપાલભાતી આપણે કરીશું.
જોરથી. વચમાં આપણે કદાચ થાકી જઈએ તો આપણે આરામ પણ કરવાનો છે થોડો ઘણો. આ રીતે કપાલભાતી કરીશું. જ્યારે આપણે શ્વાસને લઈએ છીએ ત્યારે પેટ આપણું અંદર જવું જોઈએ. શ્વાસને આપણે બહાર કાઢીએ છીએ ત્યારે આપણું પેટ આ રીતે આ રીતે આપણે આસન કરવાનું છે. હવે આપણે બીજું પેટના બળ પર કરી શકાય તેવું આસન શીખીશું. પેટમાં ચરબી ઓછી થાય છે. ખસ બધું ખસ ને, ચાલ કર તું આસન. ખસ ખસા માંગો તું કર. આ રીતે બસ સુઈ જવાનું છે મિત્રો. ત્યારબાદ આ રીતે પગને ઊંચા રાખવાના.
અપ્પા અપ્પા જોવા અપ્પા પરવા.
અહીંયા તો આ રીતે કરવાનો પ્રયત્ન કરવાનો છે. બીજું આ રીતે કરવાનું છે મિત્રો. જેને પેટ વધી હોય, કબજિયાતની તકલીફ હોય, બીજું આસન આ રીતે પણ થાય છે. આખું આપણે સુઈ જવાનું છે. પાપડા આવતો રહે તું. આપ સૌનું આજના યોગ સત્રમાં હાર્દિક સ્વાગત કરું. આ રીતે આપણે આસન કરતા ધીમે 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 આપણા યોગ ગુરુ બાબા રામદેવજી કેટલી થાક પ્રયત્નથી હરિદ્વારમાં હવે સૂક્ષ્મ ક્રિયાઓ આપણે શીખીશું. તો આ રીતે આ આંગળીઓની સૂક્ષ્મ ક્રિયા કરીશું.
જો જો અહીંયા તો મારે આમ કરો કરો. પછી આ રીતે મુઠ્ઠીમાં મારીને બરાબર શીખવાડો યાર. હા, દેખાશ કમ્પ્લીટ. ચલો કરો. પછી આમ આમ કરો, આમ આગળ હાથ લઈ જવાના, આમ આમ લઈ જવાનું. કરો હેડો, કરો. આમ કરવાનું. હાથની ક્રિયા છે મિત્રો. બીજું કોણી. ચલો ચલો, એન્ટી ક્લોકવાઇઝ અને ક્લોકવાઇઝ કરવાનું છે મિત્રો. વિરુદ્ધ દિશામાં પણ આપણે લઈ જઈશું હાથ. જેમ બને એમ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. આ રીતે કરી શકાય છે. બીજું આપણે ગ્રીવા સંચાલન જોઈ લઈશું. ગ્રીવા એટલે કે ડોક. હવે ડોકમાં પણ આપણને ઘણીવાર ડોક રહી જતી હોય છે, ઘણી બધી સમસ્યા થતી હોય, તો ડોક માટે પણ આપણે આસન કરીશું. તો આ રીતે વિરુદ્ધ દિશામાં. આપ સૌનું આ બધા કિંમતી સમય કાઢીને આ યોગ ક્ષેત્રમાં જોડાયા છો, આપનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને આપણે પેટની સમસ્યા ઘણા બધા લોકોને રહેતી હોય છે, તો પેટ માટે પણ આપણે આ રીતે દરરોજ એક્સરસાઇઝ કરવાથી પેટ આપણું ઘટી જાય છે મિત્રો. ચલો અક્ષર આવી જા. આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. અહીંયા આપણે બીજું આમ આ રીતે હાથ રાખવાના છે. એક, બે, ત્રણ, ચાર. અહીંયા તો મેં તમારે આગળ કરો. પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ. આ રીતે થાય કમરની, ખાસ કરીને જેને પેટની સમસ્યા હોય આ રીતે પણ કરી શકાય છે. એક, બે, કરને બેટા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, બરોબર, ઓગણીસ. કરો કરો, આ રીતે કરી શકાય છે મિત્રો. આ રીતે એક્સરસાઇઝ થઈ છે મિત્રો. હવે આપણે એકવાર ચક્રાસન કરી લઈશું. ચક્રાસન આ રીતે થશે. ત્યારબાદ બંને હાથ હાથે રાખવાના છે અને પગના બળ પર ઊભા થઈ જવાનું છે. બીજી વાર કરીશું મિત્રો. થોડું બેલેન્સ રાખવા પ્રયત્ન કરવાનો છે. કરો હેડો, એક વાર, બે વાર, ત્રણ વાર પ્રેક્ટિસ કરીશું એટલે આસન. મિત્રો, જેને કમરની તકલીફ હોય એ આસન, પેટનું મેજર ઓપરેશન હોય એ આસન આ કરી શકશે નહીં. બીજું આપણે શીર્ષાસન દરરોજ શીખતા હોઈએ છીએ. સ્વસ્થ વ્યક્તિ દિવાલના આ રીતે ખાસ કરીને શીર્ષાસન થઈ શકે છે મિત્રો. શીર્ષાસન કરવાથી આપણા વાળ, લોહીનું પરિભ્રમણ ઊંધું થાય છે, લોહીનું પરિભ્રમણ ઊંધું થાય છે, મસ્તિષ્ક સુધી આપણું લોહી પહોંચે છે મિત્રો, અને આપણને મગજની બીમારીઓ, બ્લોકેજ થવાની કોઈ શક્યતા રહેતી નથી. હવે આપણે પગની પણ જોઈ લઈશું એક્સરસાઇઝ. આ રીતે આ રીતે એક્સરસાઇઝ કરવાની છે પગ માટે. પછી આ રીતે પણ થાય મિત્રો. આ ક્લાસ આપણે એક શોખ અને મફતમાં લાઈવ આપણે થઈ રહ્યા છે. બહાર એની કિંમત ખૂબ જ પંદરસોથી બે હજાર રૂપિયા મહિને હોય છે મિત્રો, પરંતુ આપણે ઘેર ઘેર સુધી યોગ પહોંચે એના માટેના પ્રયત્ન કરી રહ્યા છે મિત્રો. આ રીતે થાય છે. બીજું આમ આખા પગને આ રીતે રાખવાનો છે. આ રીતે આ રીતે રાખવાનો પ્રયત્ન કરવાનો છે. તો ધીરે ધીરે ઘણા બધા મિત્રો દરરોજ જોડાય એવી હું આશા રાખું છું. જેટલા મિત્રો આજે જોડાયા છે બધાનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. દરરોજ આપણે અડધો કલાક યોગ કરીશું તો આપણને મારું એક શું કે તમે યોગને ટાઈમ આપશો તો તમારે રોગનો સમય આપવો પડશે નહીં. સામાન્ય રીતે આપણને રોગ થાય ત્યારે આપણે ખાટલામાં સૂતા સૂતા કે દવાખાનામાં ટાઈમ આપીએ છીએ, એના કરતાં બહેતર છે કે શરીર સારું હોય ત્યારે આપણે શરીરને ટાઈમ આપીએ, જેથી કરીને આવનાર સમયમાં આપણું શરીર પણ રોગોથી મુક્ત રહે, ખૂબ જ સારું રહે, એના પ્રયત્નો આપણે કરવાના છે. દરરોજ અડધો કલાક યોગ કરવાથી, યોગ શબ્દ એટલે કે જોડવું, ઘણી બધી સંસ્થાઓ યોગને ખૂબ જ પ્રોત્સાહન આપી રહી છે. તો આપણે પણ યોગને હર હંમેશા આપણા જીવનમાં જોડવા પ્રયત્ન કરવાનો છે. આ બધા દરરોજ મારી સાથે છ દસથી સાડા છ સુધી દરરોજ નવજીવન સેવા ટ્રસ્ટની યુટ્યુબ ચેનલમાં જોવા હું તમને નમ્ર વિનંતી કરું છું. ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ અને શેર કરવા પણ વિનંતી કરું છું. આ બધા મારી સાથે જોડાયા તે બદલ આપનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આપ બધા ખૂબ જ પોતાના શરીર માટે જાગૃતિ દર્શાવો છો તે બદલ આપ સૌનો નવજીવન સેવા ટ્રસ્ટ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય હિન્દ, જય ભારત. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.